નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં જે ઉમેદવાર છે તેનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તમામે તમામ જિલ્લાના ઉમેદવારો છે તેનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમારું નામ છે કે નહીં મિત્રો, અવશ્ય આ વીડિયો જોઈ લેજો. તે પહેલાં મિત્રો, તમે આ ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને આ ચેનલ પર કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, ત્યાં પણ જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, પહેલાં આપણે વાત કરી છે જે છે 9/1/2023. તમે જોઈ શકો છો મિત્રો, 9/1/2023, 1/2024 મિત્રો, સોરી, કે તમે જોઈશો આચાર્ય શ્રી, સંચાલક મંડળ પ્રમુખ શ્રી, જે જોઈશું અધ્યક્ષ છે મિત્રો. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક વેરિફિકેશન અપ્રુવલ થયેલા જ્ઞાન સહાયકને હાજર કરવા બાબત લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવે છે. 8 1 9/1/2024નું લેટેસ્ટ પરિપત્ર છે મિત્રો આજનો જ, કે ઉપરોક્ત વિષયમાં સંદર્ભ જણાવવાનું કે જે જિલ્લા કક્ષાએ યોજાયેલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કેમ્પના અપ્રુવલ થયેલા જ્ઞાન સહાયકની યાદી સામેલ છે, જેને શાળામાં કક્ષાએ ખરાઈ કરીને ઉમેદવાર જે સંદર્ભે પત્રની શરતો બોલીને વંચાવીને કરાર પર સહી કરી લેવાની રહેશે. ગ્રાન્ટેડ ઇન શાળામાં કિસ્સામાં શાળા સંચાલક મંડળના પ્રમુખશ્રી, મંત્રીશ્રી કરાર કરવાની રહેશે. સરકારી શાળાઓમાં એસએમડીસી અધ્યક્ષશ્રી કરાર કરવાની રહેશે. કરારની એક નકલ, હાજર રિપોર્ટ અને ઉમેદવારોની બેંકની વિગત નિમણૂક જમા કરવાની રહેશે. કરારની મુદત છે 4/5/2024. તો મિત્રો, 2024માં 4/5/2024 કરારની ઉંમર જે કરારની મુદત છે. તમે જોઈ શકો છો મિત્રો, અપ્રુવલની જ્ઞાન સહાયકની યાદી તમારે જાણ કરવા છે. જ્ઞાન સહાયકમાં ઉચ્ચતર માધ્યમિકમાં જિલ્લા ખેડા મિત્રો, જે ખેડા જિલ્લાનું છે. તમામ મિત્રો, તમામ જિલ્લા આપણે ટેલિગ્રામમાં અપડેટ કરે છે, ટેલિગ્રામ પીડીએફ મોકલી છે, તમે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમે અવશ્ય મિત્રો એ પણ જે ગ્રુપમાં જોઈન થઈને તમારું નામ છે કે તમે ચેક કરી શકો છો મિત્રો. જોઈ શકો છો મિત્રો, આ બધું સંપૂર્ણ વિગત અમે જોવા મળશે. ટાટ નંબર છે, ઉમેદવાર નામ છે, મોબાઈલ નંબર, સંપૂર્ણ વિગત મિત્રો તમે જો જે પણ વિદ્યાર્થી છે તમામ તમામ વિગત તમને જોવા મળી જશે. તો મિત્રો, આ લેટેસ્ટ અપડેટ હતી. આવીને અપડેટ માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching આ વીડિયો. જય હિન્દ, જય ભારત. મળીશું આવા જ નવા એક વીડિયો સાથે. Thank you very much.